બારડોલી નગરમાં લખપતિ ગણેશ તરીકે ઓળખાતા શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટનું છોતેરમા વર્ષમાં ગણપતિ બાપાનું આગમન. બારડોલીના લીમડાચોક ખાતે છેલ્લા છોતેર વર્ષોથી વાજતે ગાજતે ધામધૂમથી ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવે છે. શ્રીજીના સ્થાપનની સાથે સાથે મંડળ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. બારડોલીમાં લખપતિ ગણેશ તરીકે ઓળખાતા અને લોકોની આસ્થા તેમજ શ્રદ્ધાનું કેન્દ્ર એવા શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ દ્વારા છેલ્લા વીસ વર્ષથી શ્રીજીની એક સરખી પ્રતિમા લાવી અને સ્થાપન કરવામાં આવે છે. ત્યારે શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ દ્વારા બારડોલીના પત્રકારો માટે એક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બારડોલી વિસ્તારના પત્રકારોએ લહાવો લીધો હતો.
સનાતન ધર્મીઓને એક મંચ રાખવાના લોકમાન્ય બાલ ગંગાધર તિલકના પ્રયત્નો સાથે શરૂ થયેલી સાર્વજનિક ગણેશોત્સવ ઉજવણી આજે ઐતિહાસિક બારડોલી નગરની અંદર પણ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. આજે આપણે બારડોલીના સૌથી જૂના, એટલે કે છોતેર વર્ષથી ચાલી આવતા સાર્વજનિક ગણેશોત્સવ મંડળના શ્રી ગણેશ મંડળના આંગણે ઊભા છીએ. સતત છોતેર વર્ષથી એક જ મૂર્તિ અને અગ્રેસર ભૂમિકા એ ગણેશ મંડળની આગવી વિશિષ્ટતા રહી છે. આજે બારડોલીની અંદર સર્વપ્રથમ મનાતા, સૌથી મોટા મનાતા અને સૌથી ધામધૂમથી ઉજવાતા ગણેશોત્સવ એ બારડોલીના ગણેશ મંડળનું આગવું મહત્ત્વ ધરાવે છે.
અને આજે બારડોલી તાલુકાના પત્રકારો દ્વારા પણ આજે અહીં અહીં ગાડી આરતી માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. તે માટે બારડોલીના દરેક પત્રકારોનું પણ અમે આમ નિમંત્રણ સ્વીકારીને એમને આરતી કરવાનો લાભ આપ્યો હતો. તે બદલ તેમનો પણ અમે આભાર માનીએ છીએ.